નમસ્કાર, હું કુશાગ્ર વોરા, Abhisha Gujarati ઉપર આપનું સહર્ષ સ્વાગત છે. આપણી ટ્રેન હવે ઓખાથી ઉપડવાની તૈયારીમાં છે. જેમ કે આપ સૌ જાણો જ છો, આ ટ્રેન છે ઓખાથી મદુરાઈ સ્પેશિયલ, કે જે દર સોમવારે રાતે દસ વાગે ઉપડે છે. વર્ષમાં બે કે ત્રણ વાર આ આ સ્પેશિયલ તરીકે ઉપડતી હોય છે ઓખાથી. હવે આપણું આવતું સ્ટેશન છે દ્વારકા. તો ચાલો આપણે મળીશું દ્વારકા. જી હા, પહોંચ્યા છીએ દ્વારકા સાડા દસ વાગે રાતે. જેમ તમે જાણો છો, આપણો ડબ્બો આખો ખાલી જ હતો, પણ દ્વારકાથી ચાલો જોઈએ કેટલા લોકો ચડે છે. અત્યારે તો ખાલી છે. જુઓ, બધું આ બારણું ખુલ્યું અને પ્રવાસીઓ ચડ્યા. દ્વારકા લોકો અહીં તીર્થયાત્રા કરવા આવતા હોય છે, એટલે જ અહીંથી પ્રવાસીઓ આવી શકે. હમ ચાલો હવે રસ્તો ખુલ્લો થયો, આપણે નીચે જઈને થોડા આમ તેમ ચાલીએ. આ છે દ્વારકાનું પ્લેટફોર્મ, જોઈ લો, સુમસામ પડ્યું છે. બસ બે ચાર જણા હજી પણ ચડવાની કોશિશમાં છે. આ છે દ્વારકા. અને હવે આપણી ટ્રેન જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, વિરમગામ થઈને સવારે સાત વાગે અમદાવાદ પહોંચશે. ચાલો તો હવે આપણે પણ સુવાની તૈયારી કરીએ. પેસેન્જરો આવતા જશે તેમ તેમ ગાડી ભરાતી જશે. ગુડ મોર્નિંગ, સુવર્ણ પ્રભાત. જુઓ, આપણે પહોંચ્યા અમદાવાદ. કેમ ખબર પડે? હવે રોજ ના હોઈએ એટલે ખબર તો પડી જ જાય ને કે આ ભાઈ આ અમદાવાદ છે. અને આ જ્યાં થાંભલા દેખાઈ રહ્યા છે ઓવરબ્રિજ જેવું, એ બુલેટ ટ્રેનની ટ્રેક.
બુલેટ ટ્રેનનું રેલવે સ્ટેશન સાબરમતીમાં છે, એટલે આપણને અમદાવાદ રેલવે સ્ટેશન પહેલાંથી જ આના દર્શન થઈ જાય છે. ચાલો, આ આવ્યું કંઈક અંડરપાસ જેવું લાગે છે, છે તો બુલેટ ટ્રેનનો જ એક ભાગ. કન્સ્ટ્રક્શન ચાલુમાં છે. ચાલો, પહોંચ્યા અમદાવાદ પ્લેટફોર્મ. આ છે અમદાવાદ જંકશન. અમદાવાદ જંકશન વિશે તો કંઈ કહેવા પણ છે જ નહીં. આપણા ગુજરાતનું ઔદ્યોગિક શહેર છે. અહીંથી નજીકમાં જ ગાંધીનગર કે જે રાજધાની છે ગુજરાતની, અને બંનેની વચ્ચે એક ગિફ્ટ સિટી પણ છે કે જે ભવિષ્યનું આપણું ભારતનું સ્વપ્ન છે ફાઇનાન્સ ટેકનોલોજી અંગેનું. જોકે એ વિશે વાત ફરીથી ક્યારેક. ચાલો, અત્યારે તો ચાય પીવાની કંઈક સગવડ કરીએ. હા, સામે કોઈ દુકાન આ દેખાય છે. આ ફાયદો છે સ્લીપર ક્લાસમાં કે જ્યારે એની સામે કોઈ સ્ટોલ આવી જાય. જો આપણે જનરલમાં યાત્રા કરતા હોઈએ તો આવા સ્ટોલ નથી દેખાતા, એકદમ પાછળ પાછળ આપણો ડબ્બો આવતો હોય છે. ચાલો પૂછીએ, ભાઈ ચાય છે? હા છે, ચાલ લાવ. ચાલો, એક ચાય લઈ લીધી અને હવે આપણે ઉપડવાની તૈયારીમાં. અત્યારે વાગી રહ્યા છે સાત ને ત્રેવીસ મિનિટ. ચાલો તો ટ્રેન ઉપડશે. આપણો ટ્રેનના ઉપડવાનો સમય હતો સાત પંદર, લગભગ આઠેક મિનિટ મોડી છે, પણ એટલું તો હવે ચાલે. અમદાવાદમાં સ્ટાફ બદલાતો હોય એટલે એટલી બે ચાર મિનિટની મોડું તો સહજ રીતે થઈ જ જાય. અમદાવાદ એટલે ચોવીસે કલાક ધમધમતું રેલવે સ્ટેશન. દર તમામ પ્લેટફોર્મ ઉપરથી ટ્રેનો ઉપડતી જ હોય છે. જુઓ, સાત ત્રેવીસ. તો બાય બાય અમદાવાદ. આ થયા સૂર્યનારાયણના દર્શન સવારના પહોરમાં. એકદમ કેસરી રંગના કિરણો અત્યારે સૂર્યનારાયણ રેલાવી રહ્યા છે. આ દ્રશ્ય કેવું અદ્ભુત છે. પ્રકૃતિની સાથે સાથે માનવ સર્જિત બાબતો પણ સંકળાયેલી છે. ચાલો જરા જોઈએ આવા સુંદર તડકાના કુમળા કિરણોમાં મારો ચહેરો કેવો દેખાય છે, જરા જોઈએ.
તો હવે આપણી ટ્રેન, આ સામે જે તમને પાળી દેખાય છે ને દિવાલ, એ પ્રોટેક્ટિવ વોલ બનાવીને રાખી છે. આજકાલ હવે દરેક જગ્યાએ આવી પ્રોટેક્ટિવ વોલ બનાવવામાં આવે છે કે જેથી સ્પીડ બનાવી શકાય. આ મેં ઇડલી લઈ લીધી નાસ્તા તરીકે, ઇડલી અને ચટણી. ચાલો ખાઈ જોઈએ કેવા લાગે છે. હમ ઇડલી એકદમ પોચી પોચી નરમ નરમ છે અને ગરમ પણ છે. સારી છે, એનો સ્વાદ પણ સારો છે. ચાલો પહોંચ્યા આણંદ. આણંદ એટલે દૂધની નગરી. આણંદ એટલે વલ્લભ વિદ્યાનગર, એજ્યુકેશન સેન્ટર, આ બધું જ અહીં છે. હમ પહોંચ્યા વડોદરા, વડોદરા જંકશન. ગાડી અત્યારે સમયસર ચાલી રહી છે. થોડોક ફેર જરૂર છે, પણ એટલો બધો ખાસ નોટેબલ ફેર હજી નથી. વડોદરાથી એક passenger train, unreserved passenger train Kota માટે ચાલે છે, જે ઠેઠ સવારે સાડા સાત વાગે ઉપડીને સાંજે કોટા પહોંચે છે. બાર કલાક લગાડે છે. જોકે ડિસ્ટન્સ પણ એટલું જ છે વડોદરાથી. ચાલો, કોઈ ટ્રેન દેખાઈ રહી છે, ખાલી ખાલી લાગે છે, કઈ છે ખબર નથી, પણ આપણી ટ્રેન વડોદરાથી નીકળી ચૂકી અને હવે પછી આ ટ્રેન ભરૂચ અને ત્યારબાદ ઉધના ખાતે ઊભી રહેશે. સુરત આ ટ્રેનનો હોલ્ટ નથી, પણ સુરતના જ એક સ્ટેશન, જુઓ આ સુરત શહેર આપણે સ્કીપ કરી રહ્યા છીએ, પણ સુરતના જ એક ઇન્ડસ્ટ્રીયલ એટલે કે ઔદ્યોગિક એકમો જ્યાં છે એ વિસ્તારના રેલવે સ્ટેશન ઉધના ખાતે આ ટ્રેન ઊભી રહેશે. સુરત, જેમ તમે સૌ જાણો છો કે આ એક ઔદ્યોગિક શહેર છે, ડાયમંડ સિટી, ટેક્સટાઇલ યુનિટ એટલે કે કાપડ ઉદ્યોગ પણ અહીં બહુ જ ખીલેલો છે. તો આ તમામની જે ઇન્ડસ્ટ્રીઝ છે એ આવેલી છે ઉધના પાસે આવેલ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં, અને ટ્રેન સુરતને બદલે ઉધના ઊભી રહે છે. એનું કારણ પણ એ જ છે કે જેથી ત્યાં કામ કરનારા શ્રમિક વર્ગ અને અન્ય લોકો ટ્રેન પકડી શકે નજીકથી જ. તો એના માટે આ ટ્રેન ઉધનાથી ઉપડે છે. જુઓ, આ છે સુરત શહેર. સુરત અને ઉધના વચ્ચે આપણે પસાર થઈ રહ્યા છીએ. એકદમ હરિયાળો પ્રદેશ. આવા પ્રદેશને જોઈને મન પ્રફુલ્લિત થઈ જ જાય. જોકે સાથે હાઈ રાઇઝ બિલ્ડિંગ્સ પણ છે, અને એ તો સુરત જેવા શહેરમાં કંઈ બહુ મોટી વાત ન કહેવાય. ઉધના જંકશન. ઉધનાથી બિહાર અને ઉત્તર પ્રદેશ તરફ જતી લગભગ તમામ ગાડીઓ ઉધનાથી જ રવાના થાય છે. અંત્યોદય એક્સપ્રેસ કે જે આખે આખી ગાડી અનરિઝર્વડ છે, એ ટ્રેન ઠેઠ નેપાળની બોર્ડર, ભારત નેપાળ સરહદ ઉપર આવેલ જયનગર સુધી જાય છે ઉધનાથી. દર રવિવારે ઉધનાથી ઉપડે છે. આ એક સાપ્તાહિક ટ્રેન છે. એ સિવાય અન્ય ઘણી ટ્રેનો ઉધનાથી ઉપડે છે. હમણાં દિવાળી બાદ છઠ પૂજા માટે ઉધના રેલવે સ્ટેશન ઉપર જબરદસ્ત ધસારો થયેલો, ત્યારે ખાસ ટ્રેનો બિહાર અને ઉત્તર પ્રદેશ માટે દોડાવવામાં આવેલી, કારણ કે અહીંના ઇન્ડસ્ટ્રીયલ યુનિટો માટેનો જે શ્રમિક વર્ગ છે એ એ રાજ્યોમાંથી જ આવે છે.
આવી જ હાલત ગાંધીધામની છે. ગરબા એક્સપ્રેસ ગાંધીધામ હાવડા, હાવડા ગાંધીધામ, એ પણ યુપી બિહાર થઈને આવે છે, એટલે એ ટ્રેનના ડબ્બાઓમાં પણ તમને એ શ્રમિક વર્ગ વધુ જોવા મળે. ગાંધીધામના પણ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. ઉધના જંકશન. ચાલો, હવે ઉપડવાની તૈયારી છે. જોઈએ ક્યાં સુધી જાય છે. સારો જુગાડ છે છોકરાને સુવરાવવા માટે, ઘોડિયાનું ઘોડિયું. તો ઉપડ્યા આપણે ઉધનાથી અને હવે આપણી ટ્રેન ઊભી રહેશે ઓફિશિયલી નંદુરબાર. અનઓફિશિયલી કોઈ પણ સ્ટેશને ઊભી રહી શકે છે, જે અંગે કંઈ ખાતરી આપી ન શકાય, કારણ કે આ સિંગલ લાઇન છે. અને અહીં આ જુઓ, આ આ જગ્યાએ ટ્રેન આવીને ઊભી ગઈ. આ છે વડપડ. અહીં કોઈ ટ્રેનનું ક્રોસિંગ થવાનું હોય એમ લાગે છે અને તેથી જ ટ્રેન વડપડ આવીને ઊભી ગઈ. સામે કોઈ ટ્રેનનો રેક ઊભો છે એવું લાગે છે.
ચાલો, અહીંથી એક વડાપાવ લીધું. આને નંદુરબારી વડાપાવ કહેવાય. પાવ જેવું તો કંઈ છે નહીં. આ વડું તેલમાં તળેલું હોય, પેલા ભજીયાની જેમ વડાને બેસનમાં નાખીને તળવામાં આવે. ચાલો, ટાઈમ પાસ માટે સારું છે, સ્વાદ સારો છે એટલે કંઈ વાંધો આવે એમ નથી. અને આ આપણે પહોંચી રહ્યા છીએ નંદુરબાર. જુઓ, નંદુરબારમાં આ વડાપાવ બનાવવા વાળા, આ જુઓ, આ જે જગ્યાએ વડાપાવ બને છે. અત્યારે મેં જે ખાધું એ અહીં બને છે. નંદુરબાર એટલે મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર ઉપર આવેલું ગામ, ગામ નહીં પણ જિલ્લો. અહીં પાણી પણ મીઠું છે, કંઈ ખરાબ નથી. નળમાંથી મેં પાણી પી જોયું. તો આ આદિવાસી વિસ્તાર છે અને આ નંદુરબાર તાપી અને નર્મદા એ બંનેની વચ્ચે આવેલો વિસ્તાર છે. જોકે મહારાષ્ટ્રમાં એની ગણતરી થાય છે, પણ ગુજરાતની પણ એના ઉપર ઘણી અસર જોવા મળે છે. અહીંના આદિવાસી નૃત્યો બહુ લોકપ્રિય છે. નંદુરબાર અમુક દાયકા પહેલાં અહીંથી કોઈ ટ્રેન પસાર થાય એટલે લોકો બારીઓ બંધ કરીને રાખી દેતા. નંદુરબારનો વિસ્તાર બહુ ખતરનાક ગણાતો, પણ હવે એવું નથી રહ્યું. આજે અસંખ્ય ટ્રેનો અહીંથી પસાર થાય છે અને લોકોની પણ અવર જવર થતી જ હોય છે. તો ચાલો ઉપડીએ નંદુરબારથી. નંદુરબાર પછી આપણી ટ્રેન અમલનેર ખાતે એક હોલ્ટ છે અને ત્યારબાદ સીધી જલગાંવ. ચાલો જોઈએ ટ્રેન ક્યાં ઊભી રહે છે. આ આપણે ઉપડ્યા નંદુરબારથી. Bye bye Nandurbar. આમ જોવા જઈએ તો ખાસ પેસેન્જરો દેખાતા નથી. આ બબ્બે ચાર ચાર લોકો તો હવે સામાન્ય છે, દેખાયા કરે.
જુઓ, નંદુરબારનું પ્લેટફોર્મ આખું ખાલી દેખાય છે. આમ છે, બે ચાર જણા બેઠા છે. આ હમ પહોંચ્યા છીએ જલગાંવ. હજી તો સાંજના છ થયા છે અને જુઓ, લાઇટો ચાલુ થઈ ગઈ છે, અંધારું ઉતરી ચૂક્યું છે. આ છે જલગાંવનું રેલવે સ્ટેશન. જળગાંવ એટલે એક અગત્યનું રેલવે સ્ટેશન છે. થોડો થોડો ધુમ્મસ જેવું કંઈક દેખાય છે. ઠંડી પણ છે થોડી. જળગાંવ. પણ અહીં કોઈ નજીકમાં કોઈ ફૂડ સ્ટોલ નથી દેખાતો કે નથી કોઈ વેન્ડર, ફેરિયો દેખાતો કે કંઈ ખરીદીને ખાઈ શકીએ.
આ ભાઈ કંઈક લાવ્યા, ઓ પાણીની બાટલી જેવું કંઈક લાવ્યા છે. હા હા. હવે આપણે
ये है जलगांव।
આ જુઓ જલગાંવ.
अब यहाँ सवा छः बजे हैं शाम।
અવડું મોટું સ્ટેશન હોવા છતાં મેં એક વસ્તુ
काफ़ी बड़ा प्लेटफॉर्म है, लंबा चौड़ा।
નોંધી કે સુમસામ જેવું લાગે છે.
सामने एडमिनिस्ट्रेटिव बिल्डिंग वगैरह।
અહીં ભીડ જેવું કેમ નથી દેખાતું? નહીંતર અત્યારે તો સાંજના સમયે તો ટ્રેનોની આવાજાહી વધુ ને વધુ જ હોય. હમ બધું સુમસામ.